ભાવનગર શહેરના વિદ્યાનગર યુનિવર્સિટીમાં આવેલા સમરસ હોસ્ટેલમાં ગત રાત્રે આરોગ્ય ફૂડ તથા ગરમ પાણી ન મળવાની ફરિયાદ સાથે વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા હલ્લાબોલ કરાતા કલેક્ટર તથા એ ડિવિઝન પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વિદ્યાર્થીઓને સમજાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ભાવનગર શહેરના વિદ્યાનગર યુનિવર્સિટીમાં આવેલ સમરસ હોસ્ટેલમાં ગત રાત્રે આરોગ્ય ફૂડ તથા ગરમ પાણી ન મળવાની ફરિયાદ સાથે વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કરતા કલેક્ટર તથા એ ડિવિઝન પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. વિદ્યાર્થીઓને સમજાવવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા.
મારું નામ ભરવાડ વિષ્ણુ ગોપાલભાઈ.
ઓકે, ક્યાં તમે રહો છો?
હાલમાં હું સમરસ કુમાર છાત્રાલય ભાવનગરમાં રહું છું.
શું સમસ્યા છે?
સમસ્યા એવી છે કે ત્રણ વર્ષથી સોલારનું ઠપ છે, અહીંયા ગરમ પાણીની વ્યવસ્થા ઠપ છે અને જમવાની ક્વોલિટીમાં રોટલીથી લઈને વારંવાર મેડમને રજૂઆત કરેલી છે. હું પોતે ભોજન સમિતિની કમિટીની અંદર રહી ચૂક્યો છું. અમારાથી પણ કાંઈ ન થયું. આજે મેં રાજીનામું આપી દીધું, બરાબર, સમયના કારણે, બધાના કારણે સહી, તોય પણ અને આજ અમારા બધા વિદ્યાર્થી ઉગ્ર આંદોલનમાં છે. જ્યાં લગી કલેક્ટર સર અહીંયા આવીને જમવાની વ્યવસ્થાનું અને ગરમ પાણીની વ્યવસ્થાનું નહીં કરી શકે ત્યાં લગી અહીંયા વિદ્યાર્થી ઊભા થવા માંગતા નથી.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
જો જો અહીંયા કલેક્ટર સરને અહીંયા નહીં આવે તો અગાઉ વિરોધ રેલી કાઢીને કલેક્ટર સરની ઓફિસે જઈને ધરણા દેવામાં આવશે. અહીંયા સમરસની અંદર ટોટલ અત્યારે હાજરમાં વિદ્યાર્થી સાતસોની સંખ્યા કહેવામાં આવે છે અને અત્યારે આંદોલનની અંદર બસોથી ત્રણસો વિદ્યાર્થી બેઠેલા હશે.
નમસ્તે, જયદીપસિંહ ગોહિલ, ભાવનગર નગર મંત્રીની જવાબદારી. આજરોજ સમરસ ખાતે આંદોલન કરવા આવ્યા છે, જેનો વિષય છે કે અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી ગરમ પાણીની સુવિધા મળતી નથી, જે પ્રાથમિક સુવિધા છે, તથા ભોજનની ગુણવત્તામાં સતત રજૂઆત કર્યા બાદ પણ ભોજનની ગુણવત્તામાં સુધારો કરવામાં આવતો નથી. આજ ત્રીજીથી ચોથી વાર રજૂઆત કરવા આવ્યા છીએ, બરાબર. છેલ્લા ત્રણ વર્ષથી નાવાના ગરમ પાણીની સુવિધા આપવામાં આવતી નથી. પછી ભોજનમાંથી વારંવાર જીવજંતુ નીકળવાની સમસ્યા છે, જેનો ઘણીવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. પછી જેમ કે આપણે છાશ દૂધમાં પણ વારંવાર પાણી નાખવામાં આવે છે, તે વિદ્યાર્થીઓને પણ ખબર છે, એની પણ ઘણીવાર સાહેબને રજૂઆત કરવામાં આવી, પણ એનો કંઈ ઉકેલ લાવવામાં આવતો નથી. પછી જેમ કે રસોડામાં સાવ સાફ સફાઈ નથી, ઘણા વીડિયો પણ એના પડ્યા છે, પણ તોય એના રસોડામાં સાફ સફાઈ કરવામાં આવતી નથી.
હવે શું કામગીરી રહેશે આપની?
તો આનો અઠવાડિયામાં ઉકેલ નહીં લાવવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.